મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ સરસ લાઈક કરી રહ્યા છો, ખૂબ કોમેન્ટ કરી રહ્યા છો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો. આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, એક સરસ મજાનું કીર્તન ગાઈ નાખું, પછી આજ રસોડાની રેસીપી છે થોડીક. એ કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, અલ્યા નાહકના મરો બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે. મનથી માની લે કહે બધાય મારા, માની લે જીવડા તારા કે મારા. સ્વાર્થ વિના પ્રીતિ કોઈ કરતું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. આ મારી દીકરીને આ મારી માત છે, આ મારી ઘરવાળીને આ મારો બાપ છે. મુવાની સંગાતે કોઈ જતું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. જનની જને તારે જન્મ રે દીધો, પાળી પોસીને એણે મોટેરો કીધો. પરણ્યા પછી માતા સામો જોતો નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. કેટલાક ગયા ને કેટલાક જવાના, ના કોઈ રહ્યા ને ના કોઈ રહેવાના. ગયા એના કાંઈ સમાચાર નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. સ્વયં પ્રકાશ કહે હરીને ભજી લ્યો, માનવનો દેહ મળ્યો ફેરો સુધારી લ્યો. તારા સાચા સંગાતી પ્રભુ વિના નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. જય સ્વામિનારાયણ. મિત્રો, હકીકતમાં કોઈ કોઈનું હોતું જ નથી. આ તો ક્યાંક આગલા જન્મના લેણદેણના સંબંધના હિસાબે બધા ભેગા થયા હશું, બાકી કોઈ કોઈનું કોઈ હોતું જ નથી. મર્યા પછી એના કાંઈ સમાચાર નથી. એક એક કડી તમે વિચાર કરો કેવી સમજવા જેવી છે. મોટો સિકંદર થઈ ગયો, આખો ભારત દેશ ખરીદી શકે એવું, માથે 1000 ડોક્ટર ઊભા હતા, પણ મૃત્યુ ટાણે જે તડફડિયા ખાતો હતો ને ત્યારે ભક્તિ નહોતો કરી ગયો ને બહુ પછતાવો કરતો હતો. ત્યારે તડફડિયા ખાતો ખાતો કે મારી પાસે 1000 ડોક્ટર રાખજો અને મોટા વકીલો ને પોલીસ ખાતું ને એવું રાખજો બધું, અને મારો હાથ ખુલ્લો રાખજો. એ કે આવું શું કામ? એ કે મેં એટલી બધી સંપત્તિ ભેગી કરી પણ મને કોઈ બચાવવાળું નહોતું. છેલ્લા ડસકા ખાતો હતો ને તે આવું સિકંદર આમ બોલ્યો હતો.
આખી દુનિયામાં ધનવાન સિકંદર હતો, પણ એ કોઈ બચાવી નહોતું ગયું. એટલે સ્વયં પ્રકાશ કહે, હરીને ભજી લ્યો, તારા સાચા સંગથી પ્રભુ વિના નથી. ભગવાન સિવાય આપણું કોઈ છે જ નહીં દુનિયામાં. આ તો આપણે એવું નથી કે હું તાર્યો ને કામ ન કરો, બાકી પૈસાની માં અતિશય દોટ ન કાઢો, ભક્તિ કરી લેજો. 84 લાખ અવતારમાંથી ફરતા ફરતા મનુષ્યનો દેહ મળ્યો છે, એ પછી નહીં મળે. અને ગમે એટલી સંપત્તિ છે ને તો એમને પડી રહે છે. સિકંદરને કાંઈ કામમાં નહોતી આવી, એમ આપણે કામમાં નહીં આવે. એટલે હરીને ભજી લેજો મારા વાલા. જય સ્વામિનારાયણ. અને કોમેન્ટ કરતા રહેજો કેવો આ તમને ભજન લાગે છે. જય સ્વામિનારાયણ. કીર્તન કેવું લાગે એની કોમેન્ટ કરતા રહેજો. જય સ્વામિનારાયણ.
કિયન ક્યાં છે ગરોળી?
ક્યાં છે ગરોળી?
ક્યાં ગરોળી છે?
છે ને, ક્યાં છે?
ક્યાં ગરોળી છે?
ક્યાં છે?
કિયાન ગરોળી દેખ રહા હૈ. ક્યાં છે કિયાન ગરોળી?
આમ છે કે
ક્યાં છે ગરોળી? ક્યાં
ક્યાં છે ગરોળી? આમ બાજુ, આ બાજુ જો, આ બાજુ જો, આમ છે. ક્યાં ગરો? ક્યાં છે? ક્યાં છે?
ક્યાં ગરોળી છે?
ક્યાં જો આમ રે જે રે, ક્યાં છે?
તને બહુ ગમે છે ગરોળી?
ક્યાં ગઈ?
જો જતી રહી, જતી રહી ને.
ક્યાં ગઈ?
બાય બાય કે તો ગરોળી બાય બાય કે, ગરોળી બાય બાય કહીજો.
ક્યાં ગઈ? Bye bye, bye bye.
Bye bye.
હા, કઈ કીયું કીયું શું ખાય છે? હે, શું ખાય કીયું? કીયું શું ખાય છે? હે મમ, મમ કઈ કીયું? મમ ખાય છે કિયા? મમ ખાય કિયા? શું કામ ચાલી રહ્યું છે?
આ મેથીનો બોળો વઘારવાનો છે.
હા,
ભજીયા બનાવ્યા હતા ને એટલે દાજુ તેલ હોય એટલે બીજી બરણીમાં
મેથીનો બોળો છે એમ ને?
તેલ મૂક્યું. આ મરચું, મરીને લવિંગ વઘારમાં નાખવાના. મરીને થોડા આળા માળા ખાંડી નાખવાના, એટલે આખા ન દેખાય. મસાલા મરચા રે ભાવતા હોય તો ખવાઈ જાય.
બોળો વઘારવાનું કામ ચાલુ થઈ ગયું છે. મરચામાં ચડાવવાનો હોય ને?
મેથિયા મરચા. પછી બોળો ઠરી જાય ને પછી મરચા ભેળવવાના.
ગરમ પાણી કરવું પડે પેલા.
તેલ છે, પાણી થોડું હાલે.
તેલ છે એટલે હાલે, પાણીમાં થતા હશે.
પાણીમાં તો શીકણા થઈ જાય.
હું તો આ બધું મોંઘું વસ્તુ.
તેલમાં વઘારવાનો હોય, ગરમ તેલ થાય પછી મસાલો નાખવાનો.
બરોબર.
પછી મેથી વાળા કરવા હોય ને તો ખાલી હળદર જ નાખવાની. પછી આપણે કેરી નથાણું ને એવું હોય ને તો એમાં ચટણી નાખવાની.
બરોબર. કેટલી વારમાં તૈયાર થાય છે?
તેલ આવી જાય એટલે તૈયાર. મરચું નાખ્યું તો આગળ કાળું થઈ જાય ને એટલે તેલ આવી જાય. બોળામાં પૂરેપૂરું તેલ આવવા દેવું પડે, ધુવાડા નીકળે ને એવું.
બરોબર. સરસ મજાના મેથીવાળા મરચા નું અથાણું. ફટાકિયા કેમ અંદર ફૂટે છે?
લવિંગ હોય ને એટલે ફૂટે.
લવિંગ હોય એમ ને?
લવિંગ, મરીન મરચા.
ઠીક, બરોબર. ખૂબ સરસ મજાના મેથીના મરચા.
અને પછી થોડીક વાર શેકાવા દેવાનું.
મેથી શરીરને માટે ફાયદાકારક વસ્તુ છે.
આ તેલ પછી વધે એ શાકમાં હદન ઉપયોગ કરી શકાય.
ખૂબ સરસ મજાનો મેથીનો બોળો ને,
મેથીનો બોળો શેકાઈ રહ્યો છે.
મેથીનો બોળો શેકાઈ રહ્યો છે ભાઈ.
અને ચાલો સવારના નાસ્તામાં મેથી કા બોળા રાઈ. આ શેષ કડકડીયો થાય ને ત્યાં સુધી શેકાવા દેવાનો. આગળી થઈ જાય, આમ ખખડવા મળે. એ બોળો બગડે નહીં, ચીકણો ન થાય, સરસ રે એવો ને એવો. પછી વધારે બોળો વઘાર્યો હોય તો આપણે ડબ્બીમાં ભરીને બબે મરચા હતા ને તાજે તાજા ખાવા હોય ને તો નાખી શકીએ, અને એકારે ખાવા હોય તો ડબ્બો ભર લેવાનો.
આ અમારી એ ભાખરી, જમવા પધારો.
સવારના નાસ્તાની ભાખરી, સરસ મજાની ભાખરી બની ગઈ. ચાલો, સરસ મજાનો મરચાનો બની ગયા છે.
મેથી કા મરચા,
મેથીવાળા મરચા સરસ મજાના બની ગયા છે, આપ જોઈ શકો છો.
કડક ખાવા હોય ને તો થોડા થોડા નાખવાના, ને આપણે તો બોળો તૈયાર રાખવી આમાં, એટલે જોઈએ એમ ભેળવતા જઈ.
ખૂબ સરસ બની ગયા છે, આપ જોઈ શકો છો.
અને સવેરે અમે ભાખરી और दही का दूध खाता है।
લે હાલે, આમાં હિન્દી બિંદી બધું આવશે.
सा नहीं बनती हम
ઓ
हम घर पे सा नहीं बनती, मेहमान आएगा तो सा बनेगी।
વાહ, મહેમાન આવેગા તો બનેગી, નકર નહીં.
નકર નહીં બનેગી.
સરસ.
જો મરચા
મરચા ફર્સ્ટ ક્લાસ બની ગયા છે, આપ જોઈ શકો છો. સવારે જે મેથીનો બોળો બતાવ્યો હતો, ચૂલે ચડાવ્યું હતું, એ તૈયાર થઈ ગયું છે.
તૈયાર થઈ ગયા.
સરસ, હાલો.
ચાલો જમવા પધારો, દહીં ભાખરી ઓર મેથી કા મરચા.